નમસ્કાર દર્શક મિત્રો મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં માં આપનું સ્વાગત છે બબલા પેકેટ અંગે ઈજાગ્રસ્ત યુવક નું ભાવનગર ખાતે મોત નીપજ્યું હતું મિલેશ રાઠોડ નામના યુવક નું મોત નીપજતા મામલો ગરમાયો મિલેશ રાઠોડ ની હત્યા બાદ મૃતક ના પરિવારજનો દ્વારા સબ સ્વીકારવાનો ઇન્કાર અમરેલી પોલીસે પોલીસે આરોપીઓની કરી લીધી છે અટકાયત મૃતકના પરિવારજનો દ્વારા દલિત યુવક હત્યા કેસ અંગે વિગતો જાહેર કરી અહેવાલ વીરેન્દ્રસિંહ જાડેજા જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ સત્યતાની સાથે સ્પષ્ટ વાત સોળ તારીખના રોજ અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાવરકુંડલા રોડ પર આવેલ નવા માર્કેટિંગ યાદની બાજુમાં જીગાભાઈ શોપમાં લાલજીભી ઉર્ફે અમિતભાઈ ચૌહાણ કે જે પોતાના મિત્રો સાથે ભજીયા ખાવા માટે ગયેલા અને ત્યારબાદ તેમની સાથે લડેલા નીરશભાઈ રાઠોડને દ્વારકાધીશ નામની સામે રહેલી શોપમાં ચોથા ભરવાડની દુકાનમાં પબલા નમકીન પેકેટ લેવા માટે મોકલેલા હતા આ પેકેટ લેતી વખતે તેમના દુકાનદારના દીકરા નહીં ઉતારી શકતા નિલેશભાઈએ જાતે ઉતાર્યું અને કે બેટા તને નહીં ફાવે આ બાબતે ચોથા ભરવાડ સાથે નિલેશભાઈને બોલાચાલી થઈ નિલેશભાઈને જ્ઞાતિ પ્રત્યે અડતુત કરતા સામે તેમના અન્ય મિત્રો આવ્યા અને આ દરમિયાન ચોથા ભી ભરવાડ દ્વારા પણ સાથે રહેલા વિજય ટોટા ભાવેશ મુંદવા જતીન મુંદવા અને બીજા અગિયાર જેટલા ઈસમો ભેગા થઈ જતા તેમના પર ગુનાહિત હથિયાર લાકડીઓ પુહાડી વડે

એકવીસ તારીખના રોજ અટક કરવામાં આવ્યા છે તમામ આરોપીના રિમાન્ડ લીધા છે જરૂરી પૂરતા પુરાવા મેળવવામાં આવ્યા છે બાવીસ તારીખના રોજ નિલેશભાઈ રાઠોડનું દુઃખદ અવસાન થતાં ત્રેવીસ તારીખના રોજ ઇન્કવેસ્ટ પંચનામું ભરી ખૂન એકસો ત્રણ બે કલમ મુજબ ઉમેરો કર્યો છે હાલમાં ટોટલ દસ આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને જે પણ મરણદાન નિલેશભાઈ રાઠોડનું પેનલ પીએમ ભાવનગર ખાતે કરવામાં આવી છે અને ડેડ બોડીને હાલમાં કોલરૂમમાં મૂકવામાં આવી છે તેમના વાલી વારસો દ્વારા હજુ ડેડ બોડી સ્વીકારવામાં આવી નથી